મિત્રો, અમે સોનગઢની રાઈસ મિલમાં પહોંચી ગયા છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, તમે કદાચ ગઈકાલનો વ્લોગ જોયો હશે તો આપણે ગઈકાલે ખેતર આવ્યા હતા. આ જે મૂળાનું બિયારણ છે મૂકવા માટે અમે ખેતર આવ્યા હતા. થોડું મૂક્યું, ત્યારબાદ પપ્પાનું કામ આવી ગયું એટલે પપ્પા નીકળી ગયા, એટલે હું પપ્પાની જગ્યા પર હું પાણીવાળા નીકળી ગયો. તો મિત્રો, આજે આ સવારે ફરીથી આ મૂળાનું બિયારણ મૂકવા માટે આવેલા છે. મિત્રો, આખા ખેતરમાંથી મૂળાના જે સુકાયેલા છોડ છે આ થોડાક મૂક્યા છે અને હજુ બાકી જ છે મૂકવાના. તો મિત્રો, અત્યારે તડકો વધારે લાગે છે એટલે હું ઘરે જાઉં છું અને ઘરે જઈને પછી જવાનો છું સોનગઢ ભાત છોડાવવા માટે, એટલે કે ભાતના જે દાણા હોય છે એમાંથી ચોખા કાઢવા માટે જવાનો છું, એટલે ભાડું મારવા જવાનું છું. મિત્રો, અત્યારે હું જાઉં છું સોનગઢ પિકઅપ લઈને. પિકઅપમાં ભાત ભરેલ છે, છોડાવવા માટે જાઉં છું. સવારે ગાડી ભાત ભરવા માટે મૂકી આવ્યો હતો, અત્યારે જવાનો છું. મિત્રો, સવારે પિકઅપમાં ભાત ભરવા માટે મૂકી ગયેલો હતો અને ભાત ભરી દીધું છે. જોઈ શકો છો, ભાત ભરાઈ ગયું છે. અમે જ્યાં આગળ ગાડી મૂકેલી છે ત્યાં કટક કટ એક થાંભલો છે એટલે દરવાજો ખોલતો નથી બરાબર. જો એલો અંદર જા, અહીંથી અંદર અહીંથી જાને. પેલો દરવાજો ખોલી આપજે, પેલો દરવાજો લોક કરેલો છે તે ખોલી દે. ધીમે ધીમે જજે કે ધીમે ધીમે જા. ઉપર પકડી લે, ઉપર ઉપર પકડી લે, સ્ટેરિંગ પકડી લે. તા હા, ઉપર પકડી લે. જા, જવા હે રે. અરે જા જા. હા, પેલી બાજુનો દરવાજો, પેલું બટન દબાવ, તે પેલું બટન દબાવ, પેલું તો પેલું દરવાજા પાસે જા. હા, એ બટન દબાઈ દે.
કયા?
હા, દબાવ. હા હા, બસ મેં આવતો છું રે. મિત્રો, એલું છે, એલું મને ભાત છોડાવવા માટે લઈ જતી છે. આ માલિક છે કે જે પાછળ ભાત ભરેલું છે ને એની માલિક છે આ. હેલો, ક્યાં લઈ જવાનું છે ભાત આપણે છોડાવવા માટે, કઈ જગ્યા પર?
કિલ્લાના પસાડી.
કિલ્લાના વસાડી. પછી ભાડું આપી દે ને તું મને.
આપી દેવા.
કેટલું આપવાનું છે તને ખબર છે કે? હે હે એટલે આમે ચારસો રૂપિયા ભાડું આપી દેજે. તે દિવસનું સો રૂપિયા આપવાનું બાકી છે ને આપણું.
હા.
તે દિવસે મેં તને સ્કૂલે લઈ ગયેલો તે ત્યારનું સો રૂપિયા આપવાનું બાકી છે.
હમ.
બરાબર, પાંચસો રૂપિયા આપવાનું છે તારે.
હા.
હેલો, આપણે આવી ગયા દેવજીપુરા.
હા.
બરાબર ચલાવજે. આમ તમારા બાજુ ફરાવ સ્ટેરિંગ, મારા બાજુ, હા મારા બાજુ ફરાવ ફરાવ. હા હા જવા દે, કઈ નહીં, એમ જ.
એ મારા બાજુ ફરવા ફરવા
નહીં નહીં નહીં, તારા બાજુ નહીં, મેં ગયા ત્યારે ફરાવજે. હા તારા બાજુ ફરાવ. યાર તારે
કોણ?
મિત્રો અમે સોનગઢની રાઈસ મિલમાં પહોંચી ગયા છે. મિત્રો આ રાઈસ મિલની પ્રોસેસ તમને સમજાવી દઉં છું. આ જે જાળીવાળું દેખાય છે અહીં આગળ ડાંગર નાખવાનું, ત્યારબાદ આ ડાંગર મિલની અંદર જે મશીન છે, મોટર ફિટ કરેલી છે, ત્યાંથી પછી આગળ જાય, ત્યારબાદ ડાંગરમાંથી ચોખા નીકળી આવે અને ચોખા થોડા પોલિશ પણ થઈ જાય. મિત્રો જોઈ શકો છો ચોખા જે છે અલગ અલગ ચાર ભાગમાં નીકળે છે, મોટા, નાના, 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 આવી રીતના છે. મિત્રો અહીંયા સોનગઢમાં એક કુમકુવા રોડ પર એક મિલ છે, ત્યાં આગળ અમે ભાત છોડવા માટે આવેલા હતા ને મિત્રો આવ્યા અને એટલી બધી ગર્દી નહોતી એટલે તાત્કાલિક નંબર લાગી ગયો અને અત્યારે ભાત છોડાઈ ગયા છે. તો અત્યારે હું ભાતને લોડિંગ કરવા માટે જાઉં છું. એટલું જરાક બને ભાડું આપી દે રે, મારે કામ છે જરાક, આ બજારમાંથી મારે કઈ કઈ લેવાનું છે.
હા લે.
કેટલા છે?
ચારસો.
અને બીજા સો રૂપિયા કોણ આપે?
પપ્પા.
તો માલિક તો કહેવાય, પપ્પા કઈ રીતના આપે? હે મિત્રો પિકઅપ લઈને ભાડું મારવા માટે ગયો હતો ને ભાડું મારીને આવી ગયો છું ઘરે. મિત્રો આ ખેતર છે, આ ખેતરમાં શેરડી રોપવાના છે, એટલા માટે આ ખેડકામ કરવા માટે આ tractor લઈને આવેલા છે.
બગલા હવે ઘરે જતા રહો. અત્યારે વાગી ગયા સાત. અત્યારે મારે ડ્રીમ ઇલેવનની ટીમ બનાવવાની છે, તો અત્યારે હું જરીક વાર માટે tractor ઉપર રાખું છું. તમે બધા ઘરે જતા રહો, હવે મારું કામ આવી પડ્યું છે, સમજી ગયા? મિત્રો, વિલુએ tractor ને બરાબરનું સજાવ્યું છે. મિત્રો, જોઈ શકો છો કેવું મસ્ત લાગી રહ્યું છે. તો મિત્રો, ખેડકામ પૂરું થઈ ગયું છે અને હું જાઉં છું ઘરે. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.